નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ફરી હું તમારા માટે એક સરકારી ભરતી જાહેરાતની માહિતી સાથે આવી ગયો છું. તો મિત્રો, આજે જે જાહેરાત છે તે જગ્યાનું નામ મ્યુનિસિપલ ઇજનેર વર્ગ ત્રણની સાહીઠ જગ્યાઓ પર ભરતી થવાની છે. એના માટે જીએસએસએસબી ગાંધીનગર દ્વારા ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર તમને મ્યુનિસિપલ ઇજનેર પોસ્ટ માટેની સંપૂર્ણ માહિતી હું આપવાનો છું. જો તમને મારો વિડીયો પસંદ આવે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરો. તો ચાલો મિત્રો, જોઈએ મ્યુનિસિપલ ઇજનેર વર્ગ ત્રણ સંવર્ગની કુલ સાહીઠ જગ્યાઓમાં અરજી કરવા માટેની પ્રોસેસની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જીએસએસએસબી ગાંધીનગર દ્વારા શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ હસ્તકના કમિશનર શ્રી મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશનની કચેરી ગાંધીનગર હેઠળના મ્યુનિસિપલ ઇજનેર વર્ગ ત્રણની કુલ સાહીઠ જગ્યા સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઓજસ વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ H T T P Ojas dot Gujarat dot G O V dot in અને H T T P S G S S B dot Gujarat dot G O V dot in website પર તારીખ એક નવ બે હજાર પચીસથી તારીખ પંદર નવ બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે મિત્રો, અરજીપત્રક પરીક્ષા ફી ઓનલાઈન ભરવાની છેલ્લી તારીખ અઢાર નવ બે હજાર પચીસ રહેશે. ભરતી પ્રક્રિયા સંબંધીની તમામ સૂચનાઓ મંડળની website H T T P S Ojas dot Gujarat dot G O V dot in અને H T T P S G S S B dot Gujarat dot G O V dot in પર મૂકવામાં આવશે. તેથી સમયાંતરે મંડળની વેબસાઇટ અચૂક જોતા રહેવું. ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરતા સમયે પોતાના અસલ પ્રમાણપત્રો પોતાની પાસે રાખવાના રહેશે, જેથી અરજીપત્રકમાં સાચી માહિતી ભરી શકાય. નોકરીની જાહેરાત માટે અમારી વેબસાઇટ ડબલ્યુ ડબલ્યુ જોબ સરકારી ડોટ ઇનની અચૂક મુલાકાત લો. અમારી વેબસાઇટની અંદર તમને ગુજરાત સરકાર અને ભારત સરકારની વિવિધ ભરતી પરીક્ષાઓની માહિતી ગુજરાતી ભાષામાં ઉપલબ્ધ થશે. મિત્રો, અહીં જોઈએ આપણે મ્યુનિસિપલ ઇજનેર વર્ગ ત્રણની પોસ્ટમાં કેટલી જગ્યાઓ માટે ભરતી થવાની છે. તો મિત્રો, અહીંયા કુલ જગ્યાઓ છે સાહીઠ. તો મિત્રો, આગળ જોઈએ કે મ્યુનિસિપલ ઇજનેર વર્ગ ત્રણમાં અરજી ફોર્મ ભરવા માટે શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ? તો અહીં ઉમેદવાર એટલે કે સિવિલ એન્જિનિયરની અંદર સ્નાતક થયેલા ઉમેદવારો મ્યુનિસિપલ ઇજનેરની પોસ્ટ માટે અરજી કરી શકે છે. હવે મિત્રો, આગળ જોઈએ તો ઉમેદવાર કોમ્પ્યુટરનું બેઝિક જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ત્રણ નંબર ઉપરની લાયકાતમાં જોઈએ તો ઉમેદવારને ગુજરાતી અથવા હિન્દી બંને ભાષાઓનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. અહીં મિત્રો, નાગરિકતાની વાત કરીએ તો ઉમેદવાર ભારતનો નાગરિક હોવો જોઈએ અથવા ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી નિયમ ઓગણીસો સડસઠના નિયમ સાતની જોગવાઈ મુજબની રાષ્ટ્રીયતા ધરાવતા હોવા જોઈએ. મ્યુનિસિપલ ઇજનેર વર્ગ ત્રણમાં અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારોની વયમર્યાદા કેટલી હોવી જોઈએ? તો અરજી કરવાની છેલ્લી તારીખે ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. સામાન્ય વર્ગની મહિલા ઉમેદવાર, અનામત વર્ગના પુરુષ તથા મહિલા ઉમેદવારો, માજી સૈનિક, દિવ્યાંગ ઉમેદવારોને સરકારના નિયમ અનુસાર વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. હવે મિત્રો, જે ઉમેદવારો મ્યુનિસિપલ ઇજનેર વર્ગ ત્રણની ભરતીમાં પાસ થઈ અને નોકરી લાગે છે તેમને પગાર ધોરણ કેટલું મળશે? પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિમાસ ઓગણપચાસ હજાર છસો રૂપિયાનો ફિક્સ પગારથી નિમણૂક અપાશે, તેમજ ઉક્ત ઠરાવના અન્ય લાભો મળવાપાત્ર થશે. પાંચ વર્ષના અંતે ઉમેદવારની સેવાઓ સંતોષકારક જણાયથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના ઓગણચાલીસ હજાર નવસોથી એક લાખ છવ્વીસ હજાર છસો લેવલ સાતના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મળવાપાત્ર થશે. હવે મિત્રો, મ્યુનિસિપલ ઇજનેર વર્ગ ત્રણમાં જ્યારે તમે અરજી ફોર્મ ભરો છો ત્યારે પરીક્ષા પદ્ધતિ શું હોય છે? તો સામાન્ય વહીવટી વિભાગના આઠ અગિયાર બે હજાર ત્રેવીસના ઠરાવ ક્રમાંક સીધી ભરતીથી જગ્યાઓ ભરવા માટે ઠરાવેલી પરીક્ષા પદ્ધતિ અનુસાર પરીક્ષા એક તબક્કામાં એમસીક્યુ પ્રકારના પ્રશ્નોવાળી પદ્ધતિની સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. આ પરીક્ષા પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં હશે. હવે મિત્રો, પાર્ટ એ ની અંદર કયા કયા વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને તે કેટલા ગુણના પ્રશ્નો પૂછાશે તેની ચર્ચા કરીએ તો ક્રમ એકની અંદર આવે છે તાર્કિક કસોટી તથા ડેટા ઇન્ટરપ્રિટેશન, તેના ત્રીસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે, એટલે કે તેના ત્રીસ પ્રશ્નો પૂછવામાં આવશે. સેકન્ડ નંબરમાં જે વિષય આપ્યો છે તે ગાણિતિક કસોટીઓ છે, તેના પણ ત્રીસ ગુણ છે અને તેના ત્રીસ પ્રશ્નો પૂછવામાં આવશે. તો મિત્રો, અહીં પાર્ટ એની અંદર કુલ સાહીઠ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. બીની વાત કરીએ મિત્રો, તો અહીંયા જે વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો છે તેની વાત કરીએ તો ક્રમ એકની અંદર ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના ત્રીસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. સેકન્ડ નંબરના વિષયની વાત કરીએ મિત્રો, તો સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો પૂછવામાં આવશે. આ કુલ એકસો વીસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. પાર્ટ બીની અંદર કુલ એકસો પચાસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. તો મિત્રો, અભ્યાસક્રમની વિષયવસ્તુ નિયત કરેલી શૈક્ષણિક લાયકાત મુજબની રહેશે.
હવે પાર્ટ એમાં કુલ સાહીઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં કુલ એકસો પચાસ પ્રશ્ન એમ કુલ બસો દસ પ્રશ્ન પૂછવામાં આવશે. પાર્ટ એ અને પાર્ટ બી બંને માટે સંયુક્ત રીતે કુલ ત્રણ કલાકનો સમય ફાળવવામાં આવશે. એમસીક્યુ પદ્ધતિમાં ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને ફાળવેલ માર્કના એક ચતુર્થાંશ માર્ક ઉમેદવારે મેળવેલ ગુણમાંથી ઓછા કરવામાં આવશે, એટલે કે નેગેટિવ માર્ક પદ્ધતિ અપનાવવામાં આવશે. ફાઇનલ આન્સર કીમાં કોઈપણ કારણોસર પ્રશ્ન રદ કરવામાં આવે તો તેવા સંજોગોમાં રદ થયેલા પ્રશ્નના ગુણની બાકી રહેલી ગુણભારમાં પ્રોરેટા મુજબ ગણતરી કરવામાં આવશે. ઉમેદવાર પ્રશ્નનો સાચો જવાબ આપશે તો તે પ્રશ્નને પ્રોરેટા અનુસાર ફાળવેલ ગુણભાર મુજબ ગુણ આપવામાં આવશે. ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને પ્રોરેટા મુજબ જે ગુણભાર આપવામાં આવેલ હોય તેના એક ચતુર્થાંશ માર્ક ઉમેદવારે મેળવેલ ગુણમાંથી ઓછા કરવામાં આવશે. મ્યુનિસિપલ ઇજનેર વર્ગ ત્રણમાં જે ઉમેદવારો અરજી ફોર્મ ભરે છે તેમને પરીક્ષા ફી કેટલી ભરવાની આવશે? તો સામાન્ય વહીવટી વિભાગના એકત્રીસ એક બે હજાર ચોવીસના પરિપત્રમાં થયેલી જોગવાઈ મુજબ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવતી સીધી ભરતીની તમામ પરીક્ષાઓ માટે પરીક્ષા ફીનું ધોરણ નીચે મુજબનું રહેશે. તો મિત્રો, અહીંયા જોઈએ તો બિન અનામત વર્ગ માટે રૂપિયા પાંચસો પરીક્ષા ફી ભરવાની રહેશે. અનામત વર્ગના તમામ ઉમેદવારો માટે રૂપિયા ચારસો ફી ભરવાની રહેશે. આ પરીક્ષા ઉપસ્થિત એટલે કે આ પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત કરવામાં આવશે. ઓનલાઈન પરીક્ષા ફી ભરવાની છેલ્લી તારીખ અઢાર નવ બે હજાર પચીસ રહેશે. ત્યારબાદ મંડળ દ્વારા કોઈપણ સંજોગોમાં અન્ય કોઈપણ રીતે પરીક્ષા ફી સ્વીકારવામાં આવશે નહીં, એટલે કે લેટ ફી લઈને પણ આ પરીક્ષા ફી સ્વીકારવામાં આવશે નહીં. નોંધ: પરીક્ષા માટેની ફી ઓનલાઈન માધ્યમ સિવાયના કોઈ અન્ય માધ્યમથી સ્વીકારવામાં આવશે નહીં, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. હવે મિત્રો, મ્યુનિસિપલ ઇજનેર વર્ગ ત્રણમાં તમારે એપ્લિકેશન કઈ રીતના કરવાની છે? તો આ જાહેરાતમાં અરજી કરવા માંગતા ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ માટે ઉમેદવારોએ H T T P S Ojas dot Gujarat dot G O V dot in website પર તારીખ એક નવ બે હજાર પચીસથી તારીખ પંદર નવ બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજીપત્રક ભરવા માટે ઉમેદવારોએ નીચે મુજબના સ્ટેપ અનુસરવા પડશે. મિત્રો, અહીં દસ સ્ટેપ આપવામાં આવ્યા છે. તે પ્રમાણે જો તમે ફોર્મ ભરશો તો તમે પોતાની જાતે પોતાનું ફોર્મ પોતાના મોબાઈલમાં જ ઘરે બેસીને ભરી શકશો. તો ચાલો જોઈએ દસ સ્ટેપ. તો સ્ટેપ નંબર એક, સૌપ્રથમ તમારે H T T P S Ojas dot Gujarat dot G O V dot in website પર જવાનું રહેશે. બે નંબરના સ્ટેપની અંદર તમારે ઓનલાઈન એપ્લિકેશનમાં એપ્લાય પર ક્લિક કરવાનું રહેશે અને જીએસએસએસબી સિલેક્ટ કરવાનું રહેશે. હવે મિત્રો, ત્રણ નંબરનું સ્ટેપ જોઈએ તો ઉમેદવારે જાહેરાત ક્રમાંક ત્રણસો પચાસ બે હજાર પચીસ છવ્વીસ મ્યુનિસિપલ ઇજનેર વર્ગ ત્રણ સંવર્ગની જાહેરાત ઉમેદવારી કરવા માટે જાહેરાત સંવર્ગના નામ પર ક્લિક કરી એપ્લાય પર ક્લિક કરવું. ત્યારબાદ સ્ક્રીન પર મોર ડિટેલ અને એપ્લાય નાઉના ઓપ્શન ખુલશે, જેમાં મોર ડિટેલ પર ક્લિક કરવાથી વિગતવાર જાહેરાતની વિગતો જોવા મળશે, જે ઉમેદવારોએ વાંચી જવી. હવે ચાર નંબરના સ્ટેપની વાત કરીએ તો એપ્લાય નાઉ પર ક્લિક કરવાથી નવી વિન્ડો ખુલશે, જેમાં સ્કીપ પર ક્લિક કરવાથી એપ્લિકેશન ફોર્મ ખુલશે, જેમાં સૌપ્રથમ પર્સનલ ડિટેલ ઉમેદવારે ભરવાની રહેશે. હવે મિત્રો, પાંચમા નંબરના સ્ટેપની વાત કરીએ તો પાંચમા નંબરની અંદર પર્સનલ ડિટેલ ભરાઈ ગયા બાદ એજ્યુકેશનલ ડિટેલ ભરવાની રહેશે. હવે મિત્રો, છ નંબરના સ્ટેપની અંદર ઇન્શ્યોર એટલે કે બાંહેધરીમાં દર્શાવેલી શરતો ઉમેદવારને મંજૂર છે એ માટે યસ સિલેક્ટ કરી સેવ પર ક્લિક કરવું. અરજી પૂર્ણ રીતે ભરાઈ ગયેલ છે. હવે સાત નંબરના સ્ટેપની વાત કરીએ મિત્રો, તો સેવ પર ક્લિક કરવાથી એપ્લિકેશન નંબર જનરેટ થશે. જનરેટ થયેલા નંબરને ઉમેદવારોએ સાચવીને રાખવાનો રહેશે. આઠ નંબરના સ્ટેપની વાત કરીએ મિત્રો, તો ઉમેદવારે માંગ્યા મુજબની સાઇઝમાં તાજેતરનો ફોટો અને સહી સ્કેન કરીને અપલોડ કરવાની રહેશે. હવે નવ નંબરના સ્ટેપમાં કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરો અને એપ્લિકેશન નંબર અપડેટ કર્યા બાદ ઓકે પર બેઝિક ડિટેલ અને કન્ફર્મ એપ્લિકેશન દેખાશે. જો ઉમેદવારની કોઈ ભૂલ થઈ હોય તો એડિટ કરી સુધારો કરી લેવો. ત્યારબાદ કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવું. ત્યારબાદ કન્ફર્મ નંબર આવશે, તેને ઉમેદવારે સાચવીને રાખવાનો રહેશે. હવે મિત્રો, દસમા સ્ટેપની વાત કરીએ તો કન્ફર્મ નંબર નાખીને ઉમેદવારે પોતાના અરજીપત્રકની પ્રિન્ટની નકલ કાઢી લેવાની રહેશે. હવે મિત્રો, મ્યુનિસિપલ ઇજનેર વર્ગ ત્રણમાં અરજી કરવા માટેની મહત્વની તારીખોની વાત આપણે આ પુસ્તકમાં આપવામાં આવી છે તે જોઈએ તો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની શરૂઆતની તારીખ છે એક નવ બે હજાર પચીસ. ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો પંદર નવ બે હજાર પચીસ. ઓનલાઈન અરજી ફોર્મ ફી ભરવાની તારીખ છે અઢાર નવ બે હજાર પચીસ અને સંભવિત ઓનલાઈન પરીક્ષા તારીખ મંડળની website H T T P S G S S B dot Gujarat dot G O V dot in પર મૂકવામાં આવશે. હવે મિત્રો, અહીંયા મ્યુનિસિપલ ઇજનેર વર્ગ ત્રણની ભરતીમાં જે મિત્રો અરજી કરે છે તેમના માટે મહત્ત્વની વેબસાઇટ કે લિંકની વાત કરીએ તો જાહેરાત માટે H T T P S Ojas dot Gujarat dot G O V dot in, online અરજી કરવા માટે H T T P S Ojas dot Gujarat dot G O V dot in અને જીએસએસબી ઓફિશિયલી વેબસાઇટ છે H T T P S G S S B dot Gujarat dot G O V dot in છે. અમારી ગુજરાતી વેબસાઇટની પણ તમે મુલાકાત લઈ શકો છો, એ છે ડબલ્યુ ડબલ્યુ જોબ સરકારી ડોટ ઇન. અમારી વેબસાઇટની અંદર તમને ગુજરાત સરકાર અને ભારત સરકારની વિવિધ ભરતી પરીક્ષાઓની માહિતી ગુજરાતી ભાષામાં વિસ્તૃત રીતના જોવા મળશે, તો અમારી વેબસાઇટની પણ તમે અચૂક એકવાર મુલાકાત લેશો. તો મિત્રો, અહીંયા મહત્ત્વની નોંધ આપવામાં આવી છે, ઉમેદવારોએ અરજીપત્રક ભરતા પહેલા ઓફિશિયલી જાહેરાત જરૂર જોવાની રહેશે. તેમાં આપવામાં આવેલી માહિતી આખરી ગણાશે. આ બ્લોગમાં આપવામાં આવેલી માહિતી મૂળ જાહેરાતને સંદર્ભમાં રાખીને લખવામાં આવેલી છે, જેથી બ્લોગમાં ભૂલ રહેવાની સંભાવના રહેલી છે. જેથી ઉમેદવારોએ મૂળ જાહેરાતનો અભ્યાસ કર્યા પછી જ ઓનલાઈન અરજી કરવા માટે અનુરોધ કરવામાં આવે છે. મિત્રો, આ હતી મ્યુનિસિપલ ઇજનેર વર્ગ ત્રણની ભરતીની જાહેરાતની માહિતીનો વિડીયો. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને આ વિડીયો તમારા મિત્રોને પણ શેર કરો. આભાર, ધન્યવાદ.